amreli થી થોડા દિવસ પહેલા સમાચાર આવ્યા કે નિલેશ રાઠોડ નામના એક યુવકને મારી નાખવામાં આવ્યો છે. કેમ મારી નાખવામાં આવ્યો? તો એકદમ નજીવા ઝઘડાને કારણે એ યુવકને મારી નાખવામાં આવ્યો. પછી પરિવાર અને સમાજના લોકો, દલિત સમાજમાંથી આવતો હતો એટલે સમાજના લોકોએ વિરોધ કર્યો અને બાદમાં બહુ જ બધા લોકોએ સવાલ કર્યા કે amreli ના એ નેતાઓ ક્યાં છે? એ નેતાઓ જે પાયલ ગોટી માટે બૂમો પાડતા હતા, એ નેતાઓ જે પાયલ ગોટીના ન્યાય માટે ઊભા હતા, એ બધા જ નેતા ક્યાં છે? ઘણા બધા આગેવાન એવા હતા કે જેમણે અલગ અલગ નેતાઓ, એમ પરેશ ધાનાણી હોય કે પછી virji thummar હોય કે પછી jeniben thummar હોય, બધાને ફોન કરી કરીને સવાલ કર્યા. તો હવે અંતે કોંગ્રેસના નેતા જાગ્યા હોય એવું લાગે છે. જેનીબેન ઠુમ્મરે એક પોસ્ટ મૂકી છે. પોસ્ટમાં એ amreli ની ઘટનાના જે સીસીટીવી વાયરલ થયા હતા એ સીસીટીવી મૂકવામાં આવ્યા છે અને એમને લખ્યું છે કે amreli ના જરખિયા ગામે દલિત યુવાન નિલેશભાઈ રાઠોડની હત્યા થઈ, જે ખૂબ દુઃખદ છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જળવાવા સરકાર સદંતર નિષ્ફળ નીવડી છે. amreli પોલીસ દ્વારા આ બનાવની તટસ્થ તપાસ કરી આરોપીઓને કાયદાની જોગવાઈ મુજબ કડકમાં કડક સજા થવી જ જોઈએ, જેથી ફરીને ભવિષ્યમાં આવું કૃત્ય કરવાની હિંમત કોઈ ન કરી શકે. ન્યાયની લડાઈમાં હંમેશા ન્યાયના પક્ષે રહ્યા છીએ અને લડ્યા છીએ, ભવિષ્યમાં પણ હંમેશા ન્યાયના પક્ષે રહીશું. પરિવારજનો સાથે મારી સંવેદનાઓ વ્યક્ત કરું છું અને સાથે સાથે જનતા જોગ વિનંતી કરું છું કે આ કોઈ જાતિ કે સમાજ પરનો હુમલો કે ઝઘડો નથી. વ્યક્તિગત ઝઘડો, સમાજ કે એકબીજા સાથે વૈમનસ્યતા કે પછી વેરભાવ ન રાખવા. વ્યક્તિગત ઝઘડાઓ દરેક ગામમાં, દરેક સમાજમાં અને જ્ઞાતિઓ વચ્ચે થતા રહેતા હોય છે, પરંતુ જેને જાતિગત રૂપ આપવું છે એ દરેક સમાજ માટે નુકસાનદાયક બની જાય છે. મૃતકની આત્માને ભગવાન શાંતિ અર્પે અને પરિવાર પર આવી પડેલ દુઃખને સહન કરવાની શક્તિ આપે એવી અંતઃકરણપૂર્વકની પ્રાર્થના છે. jeniben thummar આટલા દિવસ સુધી ક્યાં હતા એ ખૂબ મોટો પ્રશ્ન, કારણ કે બહુ જ બધા નેતાઓ એવા છે કે જે amreli માં બીજી બનેલી ઘટનાઓ પર બોલ્યા હોય પણ આ ઘટના પર નહોતા બોલ્યા. સવાલ પૂછવામાં આવ્યો કે જિગ્નેશ મેવાણી તો પરિવારને મળવા માટે પહોંચ્યા હતા. જિગ્નેશ મેવાણી પણ એક તરફ કોંગ્રેસથી થોડાક નારાજ દેખાયા આ ઘટના બાદ કે જ્યારે દલિતની વાત આવે, દલિત અત્યાચારની વાત આવે ત્યારે કોંગ્રેસના બીજા નેતાઓ અને જે હાઈકમાન્ડ છે એ કેમ એવી રીતના વ્યક્ત નથી કરતું કે જે બીજી ઘટનાઓ પર થાય છે. જિગ્નેશ મેવાણી દિલ્હી પણ ગયા. દિલ્હી જવા પર ઘણા બધા પ્રશ્ન થયા. જિગ્નેશ મેવાણીની રાજનીતિ અને જિગ્નેશ મેવાણીએ જે રીતના મુદ્દો ઉઠાવ્યો હતો એના પછી બધાને એ સવાલ હતો કે amreli ના કોઈ નેતા એવા છે કે જે સામે આવી અને આ વિષય પર પોતાની પ્રતિક્રિયા આપશે. જેનીબેન ઠુમ્મરે પ્રતિક્રિયા તો આપી, પણ એમને જે બે લાઈન લખી છે એ પણ વિવાદાસ્પદ અને થોડીક વિચારવા લાયક છે, કારણ કે એમને લખ્યું કે કોઈ જાતિગત ઝઘડો કે સમાજનો ઝઘડો નથી, આ ઝઘડો માત્ર એ બે વ્યક્તિઓનો ઝઘડો હોઈ શકે છે, એમાં જાતિગત એંગલ ન આપવો જોઈએ. પણ પ્રશ્ન તો ત્યાં જ થયો કે તે બેટા કેમ કીધું? એક નાનકડી એવી ઘટના કે જેમાં દુકાને એ છોકરો કંઈક લેવા જાય છે, એ બેટા કહે છે અને પછી સામેથી એવું કહેવામાં આવે છે કે તે બેટા કેમ કીધું. એટલે એ ઝઘડાના બહુ જ બધા બીજા કારણો પણ હોઈ શકે છે. સીસીટીવીમાં જે રીતના દેખાય છે કે ખૂબ ભયાનક રીતના ઝઘડ્યા અને પછી અંતે એ યુવાનને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો અને પછી એના જન્મદિવસના દિવસે જ એની અંતિમ ક્રિયા કરવામાં આવી. આનાથી ભયાનક કશું જ ન હોઈ શકે. અનેક એવા ગામડાઓ છે ગુજરાતના અને દેશના, અનેક એવા ગામડાઓ છે કે જ્યાં હજી પણ આ જાતિગત કીડો જે છે, આપણા મગજમાં ચાલતી જે પૂર્વધારણાઓ છે કોઈ પણ જાતિને લઈને, એ હજુ પણ નથી ભૂસાઈ. નવી જનરેશન, નવા લોકો હજી પણ એમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરે છે, પણ હજુ પણ ગામડાઓ અનેક એવા છે કે જ્યાં જાતિના નામે તમે આ જાતિમાંથી આવો છો કે તમે આ ધર્મના છો કે તમે આ સમાજમાંથી આવો છો એટલે તમને આ નહીં કરવામાં આવે. અનેક એવા લોકો છે જે ઘોડે બેસેલા એ માણસને પણ જાતિ પૂછે છે અને પછી એને ઉતારી દે છે અને મૂછો રાખવાનો હક નથી. અને આપણા ગુજરાત અને આપણા દેશની જ એ માનસિકતા અમુક વાર એ ગામડાઓમાંથી દેખાતી હોય છે. ધીરે ધીરે એમાં પણ બદલાવ આવશે એવી આશા છે. તમારું આ વિષય પર, અમરેલીની ઘટના પર અને જેનીબેન ઠુમ્મરે જે પ્રતિક્રિયા આપી છે એના ઉપર શું કહેવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.